સુખધામ હવેલી ખાતે હોળી ધૂળેટી પર્વને લઈ ચારધામ યાત્રા જેવો માહોલ સર્જાયો. હોળી ધૂળેટી આપણી સાંસ્કૃતિક લોકસંગીત અને લોકકલાનું પ્રતીક. પૂજ્ય શ્રી ડોક્ટર વાકેશ કુમારજી મહારાજ શ્રી વૈષ્ણવોના હબ આસ્થા તીર્થ વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે હોળી ધૂળેટી પર્વ ચારધામ યાત્રા જેવો માહોલ. હોળી પ્રાગટ્ય અને ડોલોત્સવ અલૌકિક દર્શનમાં વૈષ્ણવોનું ઘોડાપુર. હવેલીમાં એ એક જ સ્થળ ઉપર પ્રભુ શ્રી દ્વારકાધીશ, પ્રભુ શ્રી ગોવર્ધન ગિરિરાજ, મા યમુનાજી, સાક્ષાત વલ્લભ સ્વરૂપ પૂજ્ય શ્રી ડોક્ટર વાકેશ કુમારજી મહારાજ શ્રી બિરાજમાન થતા હોળી ધૂળેટી પર્વ રંગોત્સવની રંગારંગની ઉજવણી. વૈષ્ણવ ભક્તિના રંગે રંગાઈ ફૂલોથી તુરંગાઈ જાને રંગમાં એમ હૈયા હૈયા મિલાવીને હાથમાં હાથ પરોવીને તેરે કીર્તનકાર ચકાભાઈ વૃંદ દ્વારા સંગીતના સથવારે તેરે લાલાને રંગ ડાલા, તેરે લાલાને રંગ ડાલા એમ એકબીજા ઉપર ફૂલોથી ફૂલો નાખીને રસિયો રૂપાળો મને ઘેર જાવ ગમતું નથી નંદલાલા નંદલાલા રાધાને મચા દિયા હલ્લા જેવા રશિયાના ગીતો ભારે રમઝટ જામી હતી ને પૂજ્ય શ્રી ડોક્ટર વાકેશ કુમારજી મહારાજ શ્રી ડફ વગાડીને ડોલોત્સવમાં વૈષ્ણવોને ભક્તિમાં રસ તરબોળ કરતા સાચે જ વૈષ્ણવ વ્રજ ભક્તો ગોપ ગોપી ભાવે સુખધામ હવેલી ચારધામની સાથે વ્રજભૂમિ જેવા માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે હોળિકા પ્રાગટ્યનો દ્વારા ધાર્મિક વૈદિક મંત્રોચ્ચાર પૂજા વિધિ સાથે પ્રાગટ્ય કરવામાં આવ્યું. વૈષ્ણવ વહેલી સવારથી જ હોલિકા દહન પ્રાગટ્ય પ્રદક્ષિણા કરીને ધન્યતા અનુભવી. હવેલીમાં પ્રભુની આરતી પણ દિનેશભાઈ મુખિયાજી દ્વારા ઉતારવામાં આવી હતી. આમ હોળી ધૂળેટી પર્વ વૈષ્ણવના વ્રજ સુખધામ હવેલી ખાતે એક યાદગાર ચારધામની યાત્રાને યાદ અપાવતો મહામહોત્સવ ઉજવાયો. પૂજ્યશ્રીએ દેશ વિદેશના સકલ વૈષ્ણવ સૃષ્ટિને હોળી ધૂળેટી પર્વની શુભકામના પાઠવી હતી.
વંદે જગતગુરુ. હોળી અને ડોલોત્સવના વિશેષ આ પર્વને સમગ્ર ભારત આજે આનંદ સાથે ઉજવી રહ્યું છે, ત્યારે સનાતન ધર્મનું પ્રમુખ પર્વ, જેના માટે અધર્મ પર ધર્મનો વિજય, એનું આ પ્રતિકાત્મક સ્વરૂપે હોળી એ આજે વડોદરા સુખધામ મંદિરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે મનાવતા ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. હું સમગ્ર સનાતન ધર્મના તમામ વ્યક્તિઓને, મહાનુભાવોને, વૈષ્ણવજનોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.